ક્યારેક જિંદગી પણ જોકર જેવી જીવવી પડે છે. દિલમાં ભલે દર્દ હોય, પરંતુ દુનિયા સામે હસતા રહેવું પડે છે. જ્યાં આપણો મત રજૂ કરવાથી મતભેદ થતા હોય ત્યાં મૌન રહેવું જ ઉચિત છે. દેખાદેખી બહુ અઘરી છે. ગમે તેની કરશો તો લેવાઈ જશો. સલાહ બહુ સસ્તી છે, ગમે તેની લેશો તો ભરાઈ જશો. જીવનમાં પોતાની વિચારધારા અને સગવડ પ્રમાણે જીવશો ને તો તરી જશો. આ દુનિયા છે સાહેબ, અહીં કોઈને સાચું કહેવામાં ખોટું લાગતું હોય છે તો કોઈને ખોટું કહેવામાં સાચું લાગતું હોય છે. તમે કેટલું સાચવી લો છો એ સમજદારી નથી, તમે કેટલું બગડવા નથી દેતા એ સમજદારી છે. ખોટા માણસો સાથે દલીલો કરવા કરતાં સાચા માણસો સાથે એડજસ્ટમેન્ટ કરી લેવું વધારે સારું. ભાગ્ય એટલે સાચા સમયમાં, સાચી જગ્યાએ અને સાચા વ્યક્તિનો સાથ મળવો. દિલાસો હોય કે ખુલાસો, સમય પર અપાય તો જ કામનો.